રાહુલ ગાંધી અને કોંગ્રેસની સાથે વિપક્ષ માટે એક આંચકાજનક અહેવાલ આવ્યા છે. રાહુલ ગાંધીનું સાંસદ સભ્યપદ લોકસભા સચિવાલયે રદ કરી નાખતા આ મામલે નોટિફિકેશન જાહેર કરી દીધી છે. ગુરુવારે સુરતની કોર્ટે તેમને મોદી અટક પર કરેલી ટિપ્પણી મામલે માનહાનિના કેસમાં દોષિત જાહેર કરતા બે વર્ષની સજા ફટકારી હતી. તેમને પંદર હજાર રૂપિયાના દંડ પણ કર્યો હતો. ત્યારબાદ તેમને જામીન પણ અપાયા હતા. તેઓ કેરળના વાયનાડથી સાંસદ હતા. રાહુલ ગાંધીને માનહાનિના કેસમાં surat કોર્ટે બે વર્ષની સજા ફટકારી હતી. રાહુલ ગાંધીએ સમગ્ર મોદી સમુદાય વિશે વાંધાજનક નિવેદન આપ્યું હતું. આ કારણે કોર્ટે તેને દોષિત ઠેરવ્યો હતો. જોકે કોર્ટે એક મહિના માટે સજા પર રોક લગાવી હતી, જેથી તેને ઉચ્ચ અદાલતમાં અપીલ કરી શકે, પરંતુ તેની સજા પર સ્ટે મૂક્યો નથી. કોર્ટે તેને જામીન પણ આપ્યા છે. રાહુલ ગાંધીએ તેરમી એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ કર્ણાટકના કોલારમાં એક ચૂંટણી રેલીમાં વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. કોંગ્રેસ નેતાએ કહ્યું હતું કે નીરવ મોદી, લલિત મોદી, નરેન્દ્ર મોદીની અટક કોમન કેમ છે? બધા ચોરની અટક મોદી કેમ છે? રાહુલના નિવેદન લઈને ભાજપના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદીએ તેમની વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. તેમની ફરિયાદમાં ભાજપના ધારાસભ્યએ આરોપ લગાવ્યો હતો કે કોંગ્રેસના નેતાએ બે હજાર ઓગણીસમાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે કથિત રીતે સમગ્ર મોદી સમુદાયને બદનામ કર્યો હતો. જે મામલે રાહુલ ગાંધીનું સાંસદ સભ્યપદ લોકસભા સચિવાલય રદ કરતા આ મામલે નોટિફિકેશન જાહેર પણ કરી દીધું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.
એ આજે જે સમાચારમાં સંભળાય છે કે આજથી રાહુલ ગાંધી એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ નથી, તો એ બાબતે તો એટલું જ મારું અભિપ્રાય છે કે જ્યારે પાકિસ્તાનથી અજમલ કસાબ આવેલો, એણે બસો વ્યક્તિઓની હત્યા કરી, એને સેશન્સ કોર્ટે સાંભળ્યો, એને હાઈકોર્ટે સાંભળ્યો, સુપ્રીમ કોર્ટે એને તક આપી, પછી આપણા રાષ્ટ્રપતિએ પણ એને સાંભળવાની તક આપી. પણ અહીંયા ગઈકાલે ચુકાદો આવે છે તે ગુજરાતીમાં છે, સ્પીકરની હાથમાં આવે છે ક્યારે એ અંગ્રેજી કે હિન્દીમાં ટ્રાન્સલેટ કેટલી જલ્દી થઈ જાય છે, કેટલું વહેલું થઈ જાય છે. અને ત્યાર પછી વગર નોટિસે કે નોટિસ આપી હોય તો કેટલા સમયની આપી ખબર નહીં, પણ નોટિસ વગર કોઈને મેમ્બર ઓફ પાર્લામેન્ટમાંથી ડિસ્ક્વોલિફાય કઈ રીતે કરવામાં આવે? At least notice should be served. કોઈ નોટિસ નહીં, કશું નહીં.
તો પછી સ્ટે શા માટે ન લીધો?
એ ગઈકાલે તો ઓર્ડર થયો છે, ત્રીસ દિવસનો સમય આપ્યો છે ટ્રાયલ કોર્ટે. સ્ટે કઈ રીતે અને કોની પાસે લેવા જાય?
તો આટલો જલ્દી સસ્પેન્ડ કેવી રીતે થયા?
કોઈ એમ પૂછે કે ઇન્દિરા ગાંધીને આટલી વહેલી ગોળી કેવી રીતે મારી દીધી, રાજીવ ગાંધીને બોમ્બથી કેમ ઉડાવી દીધો, એનો શું જવાબ હોય? કસાબ કેમ આવી ગયો, બંદૂક મારી દીધી, એનો શું જવાબ હોય?
તો હવે જમીરભાઈ, આમાં શું થશે?
સુપ્રીમ કોર્ટ ચોક્કસ ન્યાય કરશે, hundred and one percent Supreme Court interfere કરશે આમાં.
જો એમનો કેસ કદાચ તમારી પાસે હોય ને તમે લડતા હો તો તમે શું કહેશો?
સુપ્રીમ કોર્ટમાં જ જવું પડે આ કેસમાં, કારણ કે મેમ્બર ઓફ પાર્લામેન્ટમાંથી એને ડિસ્કોલિફાય કરે વગર નોટિસ. ગઈકાલે ચુકાદો આવે છે મેજિસ્ટ્રેટ કોર્ટનો અને આજે ડિસ્કોલિફાય કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં જ જવું પડે અને સુપ્રીમ કોર્ટમાં જ અરજી કરવી પડે અને અંદર સુપ્રીમ કોર્ટ જ આમાં કંઈક કરશે.
surat કોર્ટના ચુકાદા વિરુદ્ધ રાહુલ ગાંધીને અપીલ દાખલ કરવા માટે ત્રીસ દિવસનો સમય મળ્યો હતો. રાહુલ ગાંધીના વકીલે પણ કહ્યું હતું કે અમે આ ચુકાદા વિરુદ્ધ હાઈકોર્ટ જઈશું. હાલ રાહુલ તરફથી હાઈકોર્ટમાં કોઈ અપીલ કરાઈ નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.